નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, એમાં પણ આરક્ષિત જંગલ અને ચિંકારા અભયારણ્ય જેવી અમૂલ્ય જમીન લગભગ પાંત્રીસ એકડ એમની અને પાંચ એકર સરકારશ્રીની અન્ય ખાતાની એ જમીન ઉપર આઇનોક્સ કંપનીએ પોતાનો પવનચક્કીનો માલસામાન રાખવાનો યાર્ડ બનાવેલ છે લગભગ છેલ્લા નવ મહિનાથી. હું ઓગસ્ટ મહિનાથી તંત્રને ફરિયાદો કરું છું, ડીએફઓને ફરિયાદ કરી, કલેક્ટરને કરી, મામલતદારને કરી, પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ પગલાં લીધા નથી. એમાં જોગાનુજોગ ડીએફઓ ઝાલાની પણ ગઈકાલે બદલી થઈ ગયેલ છે, તો નવા હર્ષ ઠક્કર આવ્યા છે, એ સ્થાનિક છે, તો એમને આપના મીડિયા મારફતે હું રજૂઆત કરું છું કે ભાઈ, સરકારી જમીન ચિંકારા અભયારણ્યની જે તમારી એકદમ સચોટ જવાબદારી હોય છે, એમાં એ લોકો યાર્ડ બનાવીને બેઠા છે, કોઈ મંજૂરી નહીં, કોઈ ભાડો નહીં, લાખો રૂપિયા ભાડો ચડી ગયો છે સરકારી તંત્ર પ્રમાણે. તો તમે સ્થળ ઉપર જઈ અને કાર્યવાહી કરો, મારા કાગળ તમારા રેકોર્ડ ઉપર પડ્યા છે. વધુમાં આ લોકોએ કામગીરી ન કરી તો મેં સરકાર વતી, સરકાર પક્ષે મારા સ્વ ખર્ચે અઢી હજાર રૂપિયા ભરી અને મેં હમણાં લગભગ પંદર એક દિવસ પહેલા લેન્ડ ગ્રેબિંગ કેસ કરી નાખેલ છે. એમાં મેં તંત્રના ઝાલાને અને એમના આરએફઓને પણ મેં આરોપી તરીકે નામ લખ્યું છે. તો હવે જોઈએ કે સરકારી તંત્ર પોતાની જમીન ખાલી કરવાની ક્ષમતા રાખે છે કે કેમ. આ લોકોને હપ્તા ખાવામાં, પૈસા ખાવામાં, સરકાર પક્ષે કોઈ કામગીરી ન કરવી, એમાં જ એ લોકોને રસ પડ્યો છે. તો હું આપના ચેનલ મારફતે કલેક્ટર સાહેબ, ડીએફઓ સાહેબ અને ફોરેસ્ટ મંત્રીશ્રી આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે થોડી કામગીરી સરકાર પક્ષે કરો, કે દરેક જગ્યાએ પ્રજાને પૈસા ભરીને લેન્ડ ગ્રેબિંગ કરવાની કામગીરી નથી આવતી, તમારી સુઓ મોટોમાં કરવાની કામગીરી છે. તમે ફરિયાદી બનો, તમે સરકારની જમીન આવી લાખો એક કરોડો રૂપિયાની ખાલી કરાવો. આટલી મારી વિનંતી છે તંત્ર સાથે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.